તો રાજકોટમાં જે આવાસ કૌભાંડ કરવામાં આવ્યું છે તેને લઈને અત્યારે હાલ કરવામાં આવી રહી છે પત્રકાર પરિષદ, આવો જોઈએ.
6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
કોર્પોરેટર પદે બંને ચાલુ રહેશે?
એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
પણ પાર્ટીના ચિહ્નથી ચૂંટણી જીત્યા હતા, કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે?
હા, પાર્ટીના
નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમને પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે. કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
મુકેશભાઈ, આ સીધી રીતે ડિસ્કોલિફાઈડ જ થઈ જાય, કારણ કે ગેરરીતિ જો આચરી હોય, કાગળ ઉપર આવે તો કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર 6 વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ ગણી છે.
મુકેશભાઈ, મીડિયાના અહેવાલો મુજબ 350 મકાનો પણ એમને
એને બનાવ્યા છે.
એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી. મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી. આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે થશે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
તો આ એક વચલો રસ્તો
નહીં, રસ્તો આનો ભારતીય જનતા પાર્ટી
નહીં મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ આપ્યો, કોઈ ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે.
ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
નૈતિકતાની દ્રષ્ટિએ કોર્પોરેટર તરીકે કઈ રીતે રહી શકે?
આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
આ તો પ્રજાની સાથે સીધો દગો કહેવાય. તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે લાભ લે, તમે એની સામે કોઈ કાર્યવાહી ન કરો, પાર્ટીમાંથી કાઢવાનો કોઈ મતલબ જ નથી.
આનાથી વધારે વિશેષ કંઈ નહીં.
કેવું તો પડે ને. રાજકોટની 15 લાખની જનતા પૂછે છે નગરસેવક તરીકે એ ગેરલાભ લે તો કઈ રીતે તમે ચલાવશો?
ગેરલાયક લે એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ.
કોર્પોરેટર તરીકે ન હોય તો બીપીએમસી એક મુજબ આ સીધી વાત છે. મુકેશભાઈ, તમે એને બચાવવાની કોશિશ કરો છો, આ સ્પષ્ટ સંદેશ છે, એને કોર્પોરેટર તરીકે બચાવવાની કોશિશ કરો છો તમે.
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી 48 કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
સાહેબ, બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે, એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં, કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે?
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમયાંતરે જે થવાની
એટલે કોર્પોરેટર અને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો?
એના માટે હું કાંઈ ન કહીશ.
તપાસ કરાવશો?
એના માટે હું અત્યારે કાંઈ ન કહીશ. પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી પાર્ટીના પ્રમુખ તરીકે મારી જવાબદારી સંગઠનની છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું હોય કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે, એમની સૂચના પ્રમાણે મારે કામ કરવું પડે.
હવે આ બંને કોર્પોરેટર છે એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. એ અપક્ષ તરીકે સ્વાભાવિક રીતે અપક્ષ તરીકે જ રહે, એ અપક્ષ તરીકે જ રહે. એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં.
મુકેશભાઈ, સંગઠનમાં તમે વાત કરો, સંગઠનમાં ભૂતકાળમાં નરેન્દ્રભાઈ સોલંકી અને સંજય ગવાનું રાજીનામું જ આવા કેસ થયા, એના અલગ કેસ હતા.
અને પહેલા રાજીનામું
જ આપવાની પહેલી વખત થયું છે કે
આ પ્રમાણેની આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે, આપની પાર્ટીના સિમ્બોલ ઉપરથી કોર્પોરેટર બન્યા છે, શું રાજીનામું લેવામાં આવશે કોર્પોરેટર પદેથી? સત્તા આપની પાર્ટીની છે.
અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે.
પણ નૈતિકતાની
મેન્ડેટ આપ્યું તો આપ રાજીનામું પણ લઈ શકો ને પાર્ટીમાં.
આ તો નૈતિકતાની વાત છે.
આનાથી વિશેષ કઈ
પાર્ટી નૈતિકતામાં નથી માનતી.
મુકેશભાઈ, ફરીથી જો ઈ આવું કઈ આચરણ કરશે તો?
અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી.
મુકેશભાઈ, તમે કાર્યવાહી કરી બરોબર છે, તો આ દાખલો બેસાડવા માટે આગામી દિવસોમાં હવે શું કાર્યવાહી કરશો?
એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન લઈને ચોક્કસ કરશું.
એક જ સવાલ છે, આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને
આવી કોઈ વાત નથી, આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટરો પણ આ જ પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ.
અપક્ષના
નિયમ મુજબ અપક્ષ.
જો ચૂંટણી પતે પછી રાજીનામું?
અત્યારના તબક્કે આટલું કહી શકીશ.
વોર્ડ નંબર 10 ની કઈ ફરિયાદ આવી છે? પ્રોટેક્શન મનીની કાર્યવાહી સુધી પહોંચી છે?
વોર્ડ નંબર 10 ની અંદર કોઈ નગરસેવકે પ્રોટેક્શન મની માંગી હોય એ પ્રકારની ફરિયાદ
મારી પાસે કોઈ આવી નથી.
પરત કરવી પડી હોય
આવી માહિતી મારી પાસે હાલના તબક્કે કોઈ નથી.
Okay okay
sir, thank you.
Thank you. Ready.
Message.
તમે
કોર્પોરેટરની સામે કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. તેમને ભાજપના સભ્ય પદેથી અત્યારે બરતરફ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે બંને કોર્પોરેટરના પતિઓને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જે આવાસ જે ગરીબ લોકો હોય છે તેમના માટે જે બનાવવામાં આવે છે તે આવાસમાંથી તે લોકોએ પોતાનું જ જોયું છે. ગરીબ લોકોના આવાસ છીનવવાની કોશિશ કરી છે. કોર્પોરેટર રહેશે તો કૌભાંડ તો કરશે જ ને, આ પ્રકારની વાતો અત્યારે જાહેર જનતા પાસેથી પણ સામે આવી રહી છે. ત્યારે કોર્પોરેટર પદેથી કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતા, આવા અનેક સવાલ અત્યારે ઉઠી રહ્યા છે. ત્યારે અત્યારે હાલ ભાજપ દ્વારા જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ભાજપના સભ્ય પદેથી તેમને બરતરફ બંને કોર્પોરેટરને કરી દેવામાં આવ્યા છે. વજીબેન ભરવાડ અને દેવબેન જાદવને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજકોટમાં આજે કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન જે સામે આવ્યું હતું. ગેરકાયદેસર ઓરડીઓ અને મકાન બનાવીને તેને ભાડે આપી દેવામાં આવ્યા હતા અને તેને
તેનાથી પૈસા કમાવામાં આવી રહ્યા હતા. જે ગરીબ લોકો હોય તે લોકોની સાથે આ પ્રકારનો દગો કરવામાં આવતો હતો. જે પોતાની પોસ્ટ હતી, જે સત્તા હતી, તેનો પણ ગેરફાયદો ઉઠાવવામાં આવતો હોવાનું સામે આવ્યું છે, જેને લઈને અત્યારે હાલ આ પ્રકારની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. બંને કોર્પોરેટરને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં તેમની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે કોર્પોરેટર પદેથી તેમને ક્યારે બરતરફ કરવામાં આવશે તેને લઈને અનેક પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે, પરંતુ અત્યારે હાલ આગળ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી.
ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. માનનીય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માનનીય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારીઓ કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, 4 વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માન્ય મેયરશ્રી અમે સૌ પદાધિકારીઓ આજે આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેરરીતિ સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીતિ સાબિત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે 100% એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને અને દરેક જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
જયમીનભાઈ, આ જે ડ્રો થયો, ડ્રો એક ડ્રો જયમીનભાઈ, ડ્રો થાય એમાં તો અધિકારી હોય સ્વાભાવિક છે, એમાં ડ્રો હું કે તમે કે કોર્પોરેટર તો કરી ન શકે.
આમાં ડ્રો કઈ રીતે થતો હોય છે જયમીનભાઈ? કારણ
ડ્રો એ તો છેલ્લું પગથિયું છે, પણ એની પહેલા જે સર્વે થયા છે, આ જે કાંઈ પણ પ્રકરણ બહાર આવ્યું એ સર્વેના આધારે આવ્યું છે, ડ્રોના આધારે નથી આવ્યું.
હા,
ડ્રોમાં નામ નીકળ્યા છે પણ સર્વે થયો, એના પોતાના ડોક્યુમેન્ટ્સ એણે રિલીઝ કર્યા હતા. રિલીઝ કરતી વખતે એણે જે તે વ્યક્તિ જે લાભાર્થી છે એણે અધિકારીને જ આપ્યા છે, ત્યાં કોઈ પદાધિકારી નહોતા. અધિકારી જે આવાસના હતા એની સંડોવણી જો ખુલશે તો એની ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં લેશું.
જયમીનભાઈ, 350 મકાનના જે મીડિયાના અહેવાલો છે, જે સરકારી જગ્યા છે, અત્યાર સુધી કોઈને ખબર જ નહોતી.
માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે ઝીરો સ્લમ, કોઈ પણ આવાસ યોજનાના દરેક